ઓખા બેટ દ્વારકા વચ્ચેના સિગ્નેચર બ્રિજના લોકાર્પણ પહેલા જ બ્રિજ પરથી ફોર વ્હીલર પસાર થવાનો વધુ એક video viral થયો છે. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે 25 ફેબ્રુઆરીએ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ થવાનું છે, ત્યારે બ્રિજ પર એક પરિવાર કાર સવારી કરતો હોવાનો video socialmedia પર ફરતો થતાં ખળભળાટ મચી ગયો છે. આ પૂર્વે પણ આ બ્રિજ પર બુલેટ સવારીના video સમાચારોમાં ચમક્યા હતા. એક તરફ તંત્ર વડાપ્રધાનના આગમનની તૈયારીઓમાં વ્યસ્ત છે અને સુરક્ષા વ્યવસ્થા સજ્જડ બનાવી દેવાનો દાવો થઈ રહ્યો છે, ત્યારે આ વિડીયોએ તંત્રની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા કર્યા છે. ઉલ્લેખનીય છે કે મીડિયાને પણ તંત્ર બ્રિજ પર શૂટિંગની મંજૂરી નથી આપી રહ્યું, ત્યારે આ લોકો કોણ છે અને કેવી રીતે સિગ્નેચર બ્રિજ પર કાર સવારી કરી રહ્યા છે? શું પોલીસ અને તંત્રના નિયમો ફક્ત મીડિયા માટે જ છે કે પછી નિયમ પાલનમાં લોલમલોલ ચલાવાઈ રહી છે? વડાપ્રધાનના કાર્યક્રમને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આ વિડીયોથી સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે. શું આ મુદ્દે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી ભૂતકાળની જેમ પોલીસ કોઈ કાર્યવાહી કરશે નહીં?